જય માતાજી મિત્રો, એમ સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણો બીજો બ્લોગ લઈને આવી ગયા છીએ અને જો મિત્રો, આજના ચારને ચાલી થાય હ અને અત્યારે આપણો બ્લોગ ચાલુ કરીએ છીએ. તો આપણો હજી કોઈ કુલદીપ એમને આવ્યા નહીં. અને મિત્રો, જો તમને એક વસ્તુ બતાવી દઉં, યુટ્યુબ ચેનલની અંદર આપણો સબસ્ક્રાઈબર બસો માઇનસ જતા રહ્યા. તમને હું ચેનલ બતાવી દઉં પહેલાં એકવાર. જો મિત્રો, આ રીતે ચેનલના સબસ્ક્રાઈબ જુઓ, એકસોના નેવ્યાસી થઈ ગયા. આ જવારમાં બસોના એક હતા. તો મિત્રો, આ બ્લોગમાં હું એટલું કહું કે કોઈ સબસ્ક્રાઈબર પાછા ના લેહો. અને આ વિડીયોની અંદર તમારે જે કમેન્ટ કરવું હોય, જે તમારા મનમાં પ્રશ્નો હોય અમારા વિશે અને એ પ્રશ્નોના જવાબ તમારે જોતા હોય તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરો. આપણા નેક્સ્ટ વીડિયો ક્યુએનએ લઈને આવશું, તો તમે ગમે તે વિડીયોની અંદર કોમેન્ટ કરી શકો. અને તમને મિત્રો બીજી બે ચેનલ બતાવું, જે આપણા ટીમ મેમ્બર કુલદીપની હા, એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. એ ચેનલના તમારે સબસ્ક્રાઈબ કરવાની. હા, મારે હું ગોતીને તમને બતાડું. તો મિત્રો, ચેનલ હું તમને પેલા પાછળના કેમેરે બતાવું. તો જોઈ લો મિત્રો, આ રીતની ચેનલ હ અને આપણા શોર્ટ વીડિયો પણ એને મૂકેલા હા, વ્યૂ પણ સારા આવેલા હા. તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી તમને બીજી ચેનલ બતાવું, તે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલ પણ એની જ છે, જોઈ લો, બોતેર સબસ્ક્રાઈબર હ અને વ્યૂ પણ સારા આવેલા, one point two K, one K, one point three K, three point four K. Latest most video આવી રહ્યો one point three K, one point આઠ K, one point two K, two point one K, પછી નીચે પણ વન પોઈન્ટ છ કે, વન પોઈન્ટ ત્રણ કે. તો મિત્રો, આપણે આના ટોટલ વ્યૂ જોઈએ, બરોબર? ટોટલ વ્યૂ જો મિત્રો, ટોટલ વ્યૂ અઢાર હજાર આઠસો ને છેતાલીસ. શોર્ટ વિડીયોની અંદર આટલા બધા વ્યૂ આવે, વિચાર કરો મિત્રો. આપણે આ બે ચેનલોને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ત્રીજી ચેનલ બતાડું, તે ચેનલનો પણ ઓછા વીડિયો આવશે, પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આ હે એ ચેનલ, આપણા વીડિયો મૂકેલા, કોમેડી વીડિયો મૂકેલા. આની અંદર પણ one point five K, one point five K, one point three K, one point one K, આની અંદર પણ આ રીતના વ્યૂ આવેલા. તો મિત્રો, આટલી ચેનલો હતી, તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે સાથે આપણો મિત ગોસ્વામી બ્લોગ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી અને બાય બાય. મળશો ક્યુએનએ વિડીયોમાં ડાયરેક્ટ. તો કમેન્ટ કરી દેજો તમારે જે કરવું હોય. મળશું નેક્સ્ટ ક્યુએનએ વિડીયોમાં. તો જય માતાજી એન્ડ બાય બાય.